Amirgadh વિસ્તારમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. તો Amirgadh વિસ્તારના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. હવામાન વિભાગની આગાહી વચ્ચે Amirgadh તાલુકા અને નીચલા બંધ ગામોમાં પણ વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. તો કમોસમી વરસાદને કારણે ખેતીના પાકને નુકસાન જવાની ભીતિ પણ સર્જાય છે. તો ભારે ઉકળાટ બાદ વરસાદી માહોલ જામતા ગામ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તો તે સાથે ખેડૂતોને પાક નિષ્ફળ જવાનો ડર પણ ખેડૂતોને સતાવતો હતો.
તાલુકામાં કમોસમી વરસાદના કારણે અમારે ખેડૂતોને પારાવાર નુકસાન થઈ રહ્યું છે. મગફળીનો ખેતરોમાં પાક આજે કાઢેલો છે, એની અંદર પારાવાર નુકસાન થાય, કાળી પડી ગઈ, એની ક્વોલિટી ખરાબ થઈ ગઈ, ચારો બગડી ગયો એનો. અને વત્તામાં પ્લસમાં આજે કપાસ બિચારો આજ ખેડૂતોને આજે ખેતરમાં ફૂલી ફાલી રહ્યો છે, પણ આજે કમોસમી વરસાદના કારણે પારાવાર નુકસાન થઈ રહ્યું છે. ભાવ પણ ના મળે, ક્વોલિટી પણ જતી રહે, એમાં ખેડૂતને ખરેખર આજે પારાવાર નુકસાન વેઠવાનો વારો. એમ સરકારશ્રીને મારી નમ્ર અરજ છે કે કંઈક આના માટે કંઈક થોડુંક વિચારે તો બહુ સારું.
કારણે મગફળી કાઢેલ ખેતરમાં પડી છે અને મગફળી ખરાબ થતાં નુકસાન થયું છે. પ્લસ કપાસ પણ ફૂટેલો છે, એ પણ ખરાબ થયો છે.